ધુળેટા ગામમાં કોકિલાબેન અને તેમનો પરિવાર છેલ્લા 2 મહિનાથી પીવાનું પાણી ન આવતા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. આજે ગામના માજી સરપંચ અને હાલ જે પંચાયતનું કામ જુએ છે તે રફીકભાઈને પાણીની સમસ્યાની રજુવાત કરવા ગયા ત્યારે રફીકભાઈ અને તેમની સાથેના મળતીયા દ્વારા કોકિલાબેનના પરિવાર પર હુમલો કરવામાં આવ્યો. આ અંગે કોકિલાબેન દ્વારા ઉમરેઠ પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવેલ છે.
જી, આપનો પરિચય આપો.
ગામ ધુળેટા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ, વિક્રમસિંહ ભૂપતસિંહ પરમાર.
શું ઘટના બની છે તમારી સાથે?
રફીકભાઈ સરપંચ અમારા ભણી આવ્યા હતા, તો અમે એમને પાણીનું પૂછ્યું તો સીધા મારવાનું એ કરી દીધું, ગારો બોલીને હુમલો કર્યો.
કેટલા ટાઈમથી પાણી નહીં આવતું?
3 મહિનાથી પાણી નથી આવતું.
આખી ઘટના કેવી રીતે બની એ જણાવો ને જરા.
એ અહીંયા આવ્યા હતા ટાવર આગળ, તો અમે મારા કાકીને બધા ગયા પાણીનું પૂછવા માટે, તો કે પાણી નહીં આવે એમ કરીને ધમકી આપીને પછી બેન સુધી ગારો બોલી અને મને મારવા ઊભા થઈ ગયા હતા. પછી પાછળથી બધા ભાઈબંધોને એમના બોલાવીને મારી કાકીને ને બધાને મરાયા.
કેટલા જણ ઘાયલ થયા છે?
5-10 જણને વાગ્યું છે.
પછી આગળ તમે શું કાર્યવાહી કરી?
પોલીસ સ્ટેશનની અંદર રજૂ કર્યું.
જી, તમારું નામ?
ભારતીબેન ના વિમળાબેન.
કેમ પોલીસ સ્ટેશન આવવું પડ્યું તમારે?
આ પાણીના લીધે
શું ઘટના બની છે?
આ સરપંચને પૂછવા ગયેલા, પાણીને કેમ નથી આવતું પાણી એમ, તો કે પાણી તો આજે નહીં આવે ને કાલે નહીં આવે એમ કે સરપંચ. તારે એવું જ કેમ બને કે મોટર પડી તાર કે હમું કોણ કરે, કોણ મોટર કાઢે કે તો પાણીમાં તો ગમે તેમ કરવું પડે, પાણીનું સગવડ તો કરવી પડે ને અમારા માટે. આખા ગામના પાણી ઢોરો બકરો શું પાણી પીવે?
કયું ગામ છે તમારું અને કયો વિસ્તાર છે?
ધુરેટા તલાવ વિસ્તાર, ટાવર પાસે ખેતર વિસ્તાર.
પછી આગળ પોલીસ સ્ટેશન કેમ આવવું પડ્યું પણ તમારે?
આ પાણીના લીધે પણ અમારે ન્યાય જોઈએ, પાણી માટે અમારે ન્યાય જોઈએ તો લગી અમે જપવાના નથી.
ઘટના શું બની છે તમારી જોડે?
આ પાણી માટે જ ને, પાણી હાથે પૂછવા ગયે જ, બીજું કશું નહીં.
પૂછવા ગયા તો બેન શું થયું પછી?
પાણી ખાતર
તમે પૂછવા ગયા સરપંચ?
પૂછવા ગયા એટલે પછી એમના હાથે ગારો ભરી, પછી અમે હોમા હોમી મારવાનું ચાલુ કરી દીધું એમ.
પૂછવા જાય તો ગારો ભોળી સરપંચે, અમે મારવાનું ચાલુ કર્યું.
અમે એમને હાથે મારવા માંડી, ફરી પછી અમે બધા મુકાવા ગયા.
અને પાછળ એ છોકરા અમે વાતો કરતા હતા એટલામાં તો પાછળ સરપંચે ફોન કર્યો, એક બે છોકરા હતા અમારા પેલા ભત્રીજાને મારવા માંડ્યો અને ઉપર ચડી બેઠા. બે જણા હતા, એક બીજા પેલા સી ઇદ્રીસભાઈ હે ને એ એમને તોડતી આખા ગોમ પચાસથી રક્ષા કરવાની મેલીને એમને તો આવો દગો કરી દીધો.
કેટલા જણને ઈજા પહોંચી તમારી બાજુ? વાગ્યું કેટલા
ત્રણ જણ.
બે ત્રણ જણાને તો વાજ્યું.
જણને? અચ્છા, તો ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આપ શું કરવા આવ્યા છો એ વિષયે?
અમારે તો ન્યાય જોઈએ, ફરિયાદ કરવા આવ્યા હું.
ફરિયાદ કરવા આવ્યા છો? અચ્છા.